Patan જિલ્લાના સરસ્વતી તાલુકામાં ગત રાત્રિએ એકાએક વાતાવરણમાં પલટો આવતા પાટણ સરસ્વતીના મેસર ગામ ગત રાત્રે 12 વાગ્યાના સુમારે વાવાઝોડા અને ભારે પવન સાથે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદનું આગમન થયું હતું. સરસ્વતી તાલુકાના મેસર ગામમાં ગત રાત્રિએ ગાજવીજ સાથે વરસાદે આગમન કર્યું હતું, ત્યારે મેસર ગામના મહાકાળી મંદિર પરિસર નજીક આવેલા એક વડલા પર વીજળી પડતા વડલો વચ્ચેથી ફાટી ગયો હતો અને વડલાના બે ટુકડા થઈ ગયા હતા. નસીબ જોગે આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ નથી અને ભારે પવનના કારણે મેસર ગામમાં અને વૃક્ષો ધરાશાયી થયા હતા. કેમેરામેન પ્રવીણ પંચાલ સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.